મહેસાણા જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે ત્યારે શહેરના મોટાભાગના વિસ્તારોમાં ગોપીનાળા, ભમરિયાનાળા, મોઢેરા સર્કલ પર આવેલું એસટી પિકઅપ સ્ટેન્ડ, માલ ગોડાઉન વિસ્તાર તથા મહેસાણાના ગોલ્ડન રોડ રાધનપુર ચોકડીથી નાગલપુર સુધીનો અંડરપાસ પાણીમાં ગરકાવ થયેલો જોવા મળી રહ્યો છે અને જેના કારણે જ વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો. નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર ધોધમાર વરસાદના કારણે પાણી ફરી વળ્યું છે. સાધનોમાં પાણી ભરાવાના કારણે ઘણા ખરા વિસ્તારોમાં ટુ વ્હીલર અને ફોર વ્હીલર પણ બંધ થઈ ગયેલા જોવા મળી રહ્યા છે. ભમરિયા નાળામાં સવારે સ્કૂલના બાળકો છૂટ્યા બાદ આ નાળામાંથી પસાર થતી વખતે ફસાયા હતા. જો કે સદ નસીબે બે સ્થાનિકોએ ભારે જહેમત બાદ સહી સલામત આ બાળકોને બહાર કાઢ્યા હતા. દૂધ વાહન પણ આ નાળામાં બંધ થઈ જતા ટ્રાફિકની સમસ્યા પણ સર્જાયેલી જોવા મળી હતી.
મહેસાણાના જે કહેવાય છે કે માલ ગોડાઉન વિસ્તાર, જે ધારાસભ્યનો વિસ્તાર કહેવામાં આવે છે, તો અહીંયા તમે જોઈ રહ્યા છો કે લોકોની જે સમસ્યા છે, આ વર્ષોથી આ સમસ્યા યથાવત રહેતી હોય છે, કોઈ દિવસ આનો નિકાલ નથી આવ્યો. સાથે સાથે તમે જોઈ શકો છો કે લોકોએ સાથે આવીને એક કીચડસમા પાણી ભરાયા છે એવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે. તો અહીંયા તમે જોવો છો કે ભાઈ લોકો પોતાની જે સમસ્યાને લઈને ધ્યાને લઈને આવતા હોય છે અને મોટા વાહનો જે માલગોડાઉનના પરિસ્થિતિમાંથી આવતા હોય છે એ આપણે જોવાનું રહ્યું છે. સાથે સાથે તમે જુઓ છો કે અહીંયા એક વિદ્યાર્થી પણ છે. શું નામ મિત્ર આપણું?
કુંજ પટેલ.
કુંજભાઈ, કેવી પરિસ્થિતિ છે અને શું કહેવા માંગશો?
આ દર ચોમાસાની તકલીફ છે. જેટલી વખતે વરસાદ પડે પાણી ભરાઈ જાય છે. ઘણી વખત તો કમ્પ્લેન કરી, પણ આપણા કોઈ ધારાસભ્યો કે કોઈ બી સાહેબો અહીંયા કશું લાવતા નથી. આનું ઉદાહરણ, કારણ કે અહીંયા પાણી ભરાય તો બધાના ધંધા બી બંધ રહે છે અને બધાને તકલીફ પણ બહુ પડે છે.
એક યંગ જનરેશનને ખ્યાલ છે કે ભાઈ ધંધાનો તકલીફ પડી રહી છે. સાથે સાથે આપણે અહીંયા જે એક્ટિવા લઈને આવ્યા છે મિત્ર, એમની સાથે પણ જે સમસ્યા થશે. ક્યાંના છો મિત્ર તમે? મહેસાણા. ક્યાંના છો? અને તમે અત્યારે જે આવ્યા કેવી પરિસ્થિતિ હતી, શું માહોલ હતો?
પાણી ભરાય છે, સાધન બંધ થોડું ઉતાવળો નીચાનું લઈ લો.
સમસ્યા એવી હતી કે બહુ પાણી ભરાયું હતું, એ પણ પોતે સમસ્યામાંથી જુજી રહ્યા છે. તમને એક દ્રશ્ય બતાવી છે કે જો બાઇક લઈને જે ભાઈ આવ્યા છે અને જે સમસ્યા સર્જાય છે એ પણ એક જોવાલાયક સ્થિતિ સર્જાઈ રહી છે. મહેસાણાની અંદર થોડો જ વરસાદની અંદર પણ આ એક પરિસ્થિતિ સર્જાઈ છે. અત્યારે આપણે આવી રહ્યા છીએ મહેસાણાની અંદર જે ગોપીનાળું કહેવામાં આવે છે તે પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો કે પૂરે પૂરું જે ગોપીનાળું છે અત્યારે ભરાઈ ચૂક્યું છે અને અત્યારે હાલ જે લોકોને જે અત્યારે કહેવામાં આવેલ છે પોતાનો જે રોજીરોટી માટે જે આવડતું રહેવું પડતું હોય છે તે સમસ્યા સર્જાય છે. લોકો પોતાના સાધનો પેલી બાજુ કાં તો આ બાજુ મૂકીને જવાનું ફરજ પડતી હોય છે. સાથે સાથે તમે જોઈ શકો, શું નામ આપનું?
પ્રકાશભાઈ.
પ્રકાશભાઈ, તમે મહેસાણાથી કેટલા વર્ષમાં રહો છો
દસ બાર વર્ષથી રહીએ છીએ.
અને આ જે પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો ગોપીનાળાની, એ કઈ રીતેની પરિસ્થિતિ છે અને કેટલા સમયથી આ પરિસ્થિતિ હોય છે?
દસ બાર વર્ષથી આ પરિસ્થિતિ આવી રીતે જ છે. જે વરસાદ પડે ત્યારે આ રીતે ફૂલ ભરાઈ જાય અને ગરીબ માણસ બચારાને આ રીતે આવવું પડે છે.
જોયું તમે કે અત્યારે જે પરિસ્થિતિ સર્જાઈ છે તે અત્યારે હાલ પૂરું નાળું ભરાઈ ચૂક્યું છે અને લોકો એકલ દોકલ જે લોકો આવે છે તે પોતાના જીવના જોખમે આ જે સફર જે છે નાળું પાર કરવાના જે પોતાના જીવના જોખમે કરતા હોય છે. કેમ કે અત્યારે જે વાતાવરણ જે વ્યવસ્થાના ભાગરૂપે નગરપાલિકા જ્યારે પ્રી મોન્સૂન કામગીરી બાબતે દાવા જે કર્યા હતા તે દાવાનું નિવારણ રહે છે. મહેસાણાની અંદર જે ગોપી નાળું હોય કે ભમ્મર નાળું હોય કે અન્ય નાળાની જે પરિસ્થિતિ સર્જાતી હોય છે તે પરિસ્થિતિની અંદર પણ તમે જોઈ શકો છો કે જે નાળાની વ્યવસ્થાના ભાગરૂપે જે લોકોને કોઈ પ્રકારનો એક બેરિકેડ લગાવવામાં આવ્યું છે, જેના કારણે કે અહીંથી કોઈ જઈ ના શકે, આવી ના શકે, પરંતુ પોતાના રોજીરોટી માટે જે વ્યવસાય માટે જે અવર જવર કરતા હોય છે તે લોકો અહીંયાથી મુસાફરી કરતા હોય છે. લોકો બહાર મહેસાણાની બહારથી જે આવતા હોય છે, સાથે સાથે પોતાના આજુબાજુના ગામમાંથી મહેસાણા તરફ આવતા હોય છે, એ લોકોને પણ મહેસાણા એકમાંથી મહેસાણા બેમાં આવવા માટેની જે સમસ્યા સર્જાતી છે તે તમે જોઈ રહ્યા છો. નગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂનની જે કામગીરીના જે દાવા કર્યા હતા એ આપણી સમક્ષ દેખાઈ રહ્યા છે. પ્રી મોન્સૂન કામગીરીના જે સમક્ષ સમસ્યાના જે સમાધાન માટેની જે સમસ્યાને જે એમને વાત કરી હતી તે આપણે જોઈ રહ્યા છીએ. અત્યારે તમે આ જે બંને સાઈડ જે માહોલ છે તમે જોઈ શકો છો કે બંને સાઈડ જે નાળું, આ જૂનું નાળું છે અને તમને નવા નાળાના પણ દ્રશ્યો બતાવીશ કે નવું નાળામાં જે પણ આ વ્યવસ્થા તમે જોઈ શકો છો કે ટ્રેક્ટર ફસાઈ ચૂક્યું છે અને પરિસ્થિતિમાં જે બહારથી આવી ના શકે તે માટે બંને સાઈડ બેરિકેડ પણ લગાવવામાં આવ્યા છે. Ground zero reporting, Bhavin Bhavsar, today news Gujarati.
આ વખતે પ્રી મોન્સૂન કામગીરીની અંદર આપણે મેઇન પ્રોબ્લેમ ગોપીનાળાનો અને ભમરિયા નાળાની અંદર પાણી ભરાતું હોય છે એનો હોય છે. એમાં આ વખતે અમે મોટરોની સાર સંભાળ કરાવડાવી દીધેલી છે.
શું કહેવાય, મોઢેરા અંડરપાસની અંદરની પણ મોટરને આપણે ચેકિંગ કરાવડાવી દીધેલું છે. આખા મહેસાણાની દરેક જે વરસાદી લાઈનો છે એની અંદર સાફ સફાઈનું કામ પચાસ ટકાથી વધારે કામ પૂરું થઈ ગયેલું છે. આપણું જે ગંધાતું નાળું છે રામોસણા સાઈડનું, એ પણ એની અંદર પણ જેસીબીથી ઉતારીને સાફ કરાવવાનું કામગીરી અત્યારે હાથ ધરાયેલી છે.
બીજું એ કે આપણે જે સાંઈબાબા મંદિર બાજુ પણ જે એક નાળું છે, ત્યાંની જે નદી નીકળે છે ત્યાં, અને બીજું કે સોમનાથ ચોક વગર દર વખતે જે પાણીની સમસ્યા ભરાવાની રહેતી હોય છે, એ બારામાં શું આ વખતની સગવડ છે?
હા, એટલે એ એની પણ આપણે કામગીરી કરાવ વરસાદી લાઇનની આપણે સાફ સફાઈ કરાવી દઈશું, એટલે એ જ પાણી ભરાવાનું સમસ્યા જેટલી ઓછી થાય એનો આપણે કોશિશ કરેલી છે. એની અંદર ત્યાં જરૂર પડશે તો આપણે મોટર પણ મૂકીશું. પણ જ્યારે વરસાદ આવતો હોય છે ત્યારે પાણી એક બે કલાક ભરાતું હોય છે, પછી પાણી એની રીતે પાછું ઉતરી જતું હોય છે. એટલે એમાં પણ આપણે સાફ સફાઈ અત્યારે પચાસ ટકાથી વધારે દરેક વરસાદી લાઇન અને ગટર લાઇનની અંદર આપણે સાફ સફાઈના આદેશ આપી દીધેલા છે.
રેમેન કરીને એક વાવાઝોડુંની આગાહી છે, તો એ બારામાં જે મહેસાણા શહેરમાં જે મોટા હોર્ડિંગ્સને જાહેર જનતા જગ્યા ઉપર લગાવવામાં આવતા હોય છે, તો એ બારામાં શું સગવડ કરવામાં આવી છે?
આપણે હોલ્ડિંગ્સવાળાને આજે નોટિસ પણ આપી દેવાની છે કે જ્યારે પણ આવું વાવાઝોડું કે એવું આવે તો આ બધા હોલ્ડિંગ્સ ઉતારી દેવા, જે પણ ભયજનક હશે એ બધા હોલ્ડિંગ્સ ઉતારી દેવાના છે. અને જો ના ઉતારી શકો તો એની અંદર કાણા કે હોલ પાડી દેવા કે હવા રોકાય નહીં એવી રીતે આપણે એની પર એક્શન લેવાનું આજે નોટિસ કાઢી દીધેલી છે.
આપાત આપાતકાલીન સ્થિતિમાં જ્યારે વરસાદનું વધુ પડતો પડે તો પાલિકા દ્વારા કયા કયા સાધનો ઉપલબ્ધ છે જેથી કરીને એ સ્થિતિને પહોંચી વળાય?
આપાતકાલીનની અંદર મેઇનલી વાવાઝોડું ને એવું આવતું હોય છે ત્યારે ઝાડને એ બધા પડી જતા હોય છે, ઇલેક્ટ્રિસિટીના વાયરની અંદર ડેમેજ થતું હોય છે. એટલે જીઈબીવાળાને આપણે અત્યારથી આદેશ આપી દીધેલા છે, એટલે એ લોકો સ્ટેન્ડ બાય જ છે. અને આપણે જેસીબી છે, આપણે જે ઝાડ પડી જાય છે એને ફટાફટ કટ કરીને રસ્તા ખોલી દેવાના અને જેનાથી જાનહાનિનું નુકસાન ના થાય એનું આપણે ધ્યાન રાખવાનું છે.
ફાયર સેફ્ટીની કઈ પ્રકારની સગવડ છે આપણે, કેટલી છે?
ફાયર સેફ્ટી ફાયર સેફ્ટીનું તો અત્યારે મહેસાણામાં બહુ સારું કામ ચાલી રહ્યું છે. મહેસાણા જિલ્લામાં અત્યારે ફાયર સેફ્ટીની ટીમ બહુ જ સારી રીતે કામ કરી રહી છે. આપણી જોડે સાધનો પણ ઘણા બધા આધુનિક આવેલા છે, સરકારે આપણે ઘણા બધા સાધનો આપેલા છે, એટલે ફાયર સેફ્ટીનું તો કામ અત્યારે મહેસાણામાં સારું જ છે.